સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની અંદર પરમાત્મા શ્રી કૃષ્ણના અવતરણની કથા હવે આપણે સૌ સાંભળીશું. કંસનો પૂર્વ ઇતિહાસ સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવ્યો. ત્યારબાદ દેવકીના ગર્ભની રક્ષા માટે દેવતાઓએ કરેલી પ્રાર્થના સ્તુતિની વાત કરતા સુખદેવજી બોલ્યા, હે મહારાજ, જરાસંઘના આશ્રયવાળો કંસ પ્રલંબાસુર, બકાસુર, ચોણુરમલ, તૃણાવર્ત, અઘાસુર, મુષ્ટિકમલ, હરિષ્ટાસુર, દ્વિવિદ, પૂતના, કેશી, ધેનુકાસુર, બાણાસુર વગેરે બલવાન દૈત્યો દ્વારા યાદવોનો સંહાર કરવા લાગ્યો. કંસથી પીડાતા યાદવો કુરુ, પાંચાળ, કૈકય, સાલ્વ, વિદર્ભ, નિષેધ, કાશી, વિંધ્ય, કૌશલ વગેરે દેશોમાં ચાલ્યા ગયા. કેટલાક યાદવોએ કંસની શરણાગતિ સ્વીકારી છે. કંસે દેવકીના છ છ પુત્રોને મારી નાખ્યા. શેષનાગ દેવકીના સાતમા ગર્ભમાં આવ્યા. દેવકીને હર્ષ અને શોકનો વધારો થયો. કંસજન્ય ભય જાણીને ભગવાને યોગ માયાને આજ્ઞા આપી કે હે દેવી, દેવકીના ઉદરમાં મારા અંશ રૂપ શેષનાગ આવ્યા છે, તેને ત્યાંથી ખેંચી અને રોહિણીના ઉદરમાં સ્થાપો. પછી હે શુભ સ્વરૂપે, હું અંશ ભાગથી દેવકીનો પુત્ર બનીશ અને તમે નંદની સ્ત્રી એવી યશોદાના ઉદરથી પ્રગટ થજો. મનુષ્યો તમારી પૂજા કરશે, અરે તમારા મંદિરો બનાવશે. દુર્ગા, ભદ્રકાલી, વિજયા, વૈષ્ણવી, કુમુદા, ચંડિકા, તૃષ્ણા, માધવી, કન્યકા, માયા, નારાયણી, ઈશાની, શારદા, અંબિકા જેવા તમારા રૂડા નામો પડશે. ગર્ભના ખેંચાવાથી પુત્રનું નામ સંકર્ષણ પડશે. જગતને રંજન કરનાર હોવાથી રામ અને બલવાન હોવાથી બલ એમ બંને ભેગું મળી બલરામ તેનું નામ થશે. ભગવાનની માયાએ પૃથ્વી ઉપર જઈ હે પરીક્ષિત ભગવાનની આજ્ઞા પ્રમાણે કાર્ય કર્યું. યોગ માયાએ દેવકીનો ગર્ભ જ્યારે રોહિણીમાં પ્રાપ્ત કર્યો ત્યારે લોકોમાં પોકાર થયો કે દેવકીનો ગર્ભ પડી ગયો. આ બાજુ જગતના મંગલકારી સર્વના આત્માને પરિપૂર્ણ ભગવાન દેવકીમાં પ્રથમથી હતા. તેમને વસુદેવજીએ પોતાના મનથી દેવકીમાં ધારણ કર્યા. દેવકીએ મનથી જ પોતાના શરીરમાં ભગવાનને ધારણ કર્યા. દેવકીને જોઈ કંસે વિચાર કર્યો કે મારો પ્રાણનો હરનારો વિષ્ણુ આના ઉદરમાં આવ્યો.
માટે જલ્દી મારે તેનો નાશ કરવો રહ્યો. કંસે દેવકીને મારવા માટે પ્રથમથી સમર્થ હતો, છતાંય ભગવાનના પ્રગટ થવાની વાટ જોઈને બેઠેલો. બેસતા, સૂતા, ઉઠતા, હરતા ફરતા ભગવાનનું ચિંતવન કરતા કરતા કંસ આ જગતને હરિરૂપ જોવા લાગેલો. બ્રહ્મા, સદાશિવ, નારદ મુનિઓ, ઋષિ મુનિઓ કારાગૃહમાં આવી ભગવાનની સુંદર સ્તુતિ કરવા લાગ્યા. હે પ્રભુ, આપ સર્વ પ્રકારે સત્ય સ્વરૂપ છો. અમે સૌ આપના શરણે આવ્યા છીએ. આ જગતની ઉત્પત્તિ જેમના દ્વારા થઈ છે, સ્થિતિ પણ આપમાં રહેલી છે, લય પણ આપમાં રહેલા છે. એવા હે કમલ નયન, સર્વ જીવોના નિવાસ રૂપ તમે છો. હે માધવ, મત્સ્ય, કશ્યપ, નરસિંહ, વરાહ, હંસ, રાજા, બ્રાહ્મણ, દેવોમાં અવતાર ધરી ધરી આપે અમારી અને ત્રિલોકીની રક્ષા કરી છે. એમ હે દીનાનાથ, અત્યારે પણ રક્ષા કરી પૃથ્વીનો ભાર ઉતારો. અમે આપને પ્રણામ કરીએ છીએ. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, યથા યોગ્ય સ્તુતિ કરી દેવો, બ્રહ્મા, મહાદેવ પોતપોતાના સ્થાનકે ગયા. જ્યારે ચંદ્રમા રોહિણી નક્ષત્ર ઉપર આવ્યો, નક્ષત્રો, ગ્રહો, તારા સર્વે અનુકૂળ થયા, ત્યારે હે પરીક્ષિત, આકાશ નિર્મળ બની ગયું, નદીઓનું જળ સ્વચ્છ થઈ ગયું, શીતળ સુગંધિત વાયુ મંદ મંદ વાવા લાગ્યો, સ્વર્ગમાં વાજિંત્રો વાગવા લાગ્યા, મુનિઓ, દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. દેવકીમાં અંતર્યામી ભગવાન ઈશ્વર સ્વરૂપે પ્રગટ થયા. ચતુર્ભુજ રૂપ બાળકનું વસુદેવજીએ નિહાળ્યું. શ્રી વત્સનું ચિહ્ન, કંઠમાં કૌસ્તુભ મણિ, પિતાંબર ધારી, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી બાળક શોભાયમાન છે. આ જોઈ અને વસુદેવના નેત્રો પ્રફુલ્લિત થયા. વસુદેવજીએ તે સમયે સ્નાન કરી દસ હજાર ગાયના દક્ષિણાનો સંકલ્પ કર્યો. વસુદેવજીએ પોતાનું શીશ નમાવી ભગવાનની સ્તુતિ કરી. હે વિભુ, આપ ઈશ્વર અને બ્રહ્મરૂપ છો. જગત પાલન કરવાની ઈચ્છાથી મારા ઘરમાં પ્રગટ થયા છો. તો હે નાથ, આ કંસે મારા ઘરમાં આપનો જન્મ થવાનો ભવિષ્ય સાંભળી તમારા મોટા ભાઈઓને મારી નાખ્યા છે. સુખદેવજી કહે છે, મહાપુરુષોના લક્ષણવાળા એ પુત્રને જોઈ દેવકીજીએ પણ ભગવાનની સ્તુતિ કરી. હે પ્રભુ, હું આપના શરણે આવી છું. આ સ્વરૂપને ચર્મ ચક્ષુવાળા માયાવી જીવ સમક્ષ આપ પ્રગટ કરશો નહીં. હે મધુસૂદન, આપના દિવ્ય લૌકિક સ્વરૂપને અંતર્ધાન કરો.
ભગવાન બોલ્યા, હે સતી, પૂર્વ જન્મમાં સ્વયંભૂ મન્વંતરમાં તમારું તૃષ્ણી એવું નામ હતું. વસુદેવજી સુતપા નામના પ્રજાપતિ હતા. જ્યારે બ્રહ્માએ તમને પ્રજા રચવાની આજ્ઞા આપી ત્યારે તમે ઇન્દ્રિયોને વશ કરી મહાતપ કર્યું. તમારા તપના પ્રભાવે પ્રસન્ન બની મેં આપને દર્શન આપ્યા. મેં તમને વર માગવાનું કહ્યું. તમે મારા સમાન પુત્રનો વર માગ્યો. મારા સમાન પુત્ર થવાનું વરદાન આપી હું નીકળી ગયો. મારા સમાન કોઈને ન જોવાથી એ સમયે હું પૃશ્નિ ગર્ભ નામે પુત્ર થયો. ત્યારબાદ બીજા જન્મમાં આપ કશ્યપ અને અદિતિ બન્યા. ઉપેન્દ્ર નામે તમારે ત્યાં મેં અવતાર લીધો. એ અવતાર વામન નામે પ્રસિદ્ધ થયો. ત્રીજા જન્મમાં આ શરીરથી હું પુનઃ પ્રગટ થયો છું. જો હું મનુષ્ય શરીરથી પ્રગટ થાત તો તમને મારું જ્ઞાન ન થાત. તમે પુત્ર ભાવથી, બ્રહ્મ ભાવથી વારંવાર મારું સ્મરણ કરો છો. એવી રીતે સ્મરણ કરતા રહેશો તો તમને મોક્ષ મળશે. હે વસુદેવ, હવે મોડું ન કરો. તમે મને ગોકુળમાં નંદરાયને ઘેર લઈ જાઓ. યશોદાના ગર્ભથી પ્રગટ થયેલી મારી મહામાયાને લઈ આવો. સુખદેવજી બોલ્યા, હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન મૌન બન્યા અને જોત જોતામાં માયાથી પ્રાકૃત બાળક બની ગયા. પછી ભગવાનની પ્રેરણાથી વસુદેવજીએ પુત્રને લઈ બહાર જવાની ઈચ્છા કરી ત્યારે નંદની સ્ત્રી યશોદાએ અજન્મા યોગ માયાને પ્રગટ કરી. આ યોગ માયાએ દ્વારપાળોને નિંદ્રાધીન કર્યા છે. વસુદેવજી પોતાના હાથમાં ભગવાનને લઈને ચાલ્યા છે. મથુરાના સર્વે દ્વાર લોઢાની સાંકળોથી બંધ હતા. સર્વે આપોઆપ ઉઘડી ગયા. મંદ મંદ મેઘ વરસવા લાગ્યો. શેષનાગ ફેણ પ્રસારી બાળકનું રક્ષણ કરવા લાગ્યો. બેઉ કાંઠે યમુનાના લોઢ લોઢ પાણી વેળા છે. જળમાં સેંકડો ભયંકર ભમરીઓ પડે છે, પરંતુ ભગવાને પિતાને ઓઢવમાં ભાળ્યા. ટોપલામાંથી પોતાના જમણા ચરણનો અંગૂઠો જળમાં અડાડ્યો. માર્ગ મોકળો થયો. વસુદેવજી વ્રજ બાજુનો માર્ગ લે છે. વસુદેવજી વ્રજમાં આવ્યા ત્યારે ગોવાળિયાઓ માયાના મોહથી સૂતેલા હતા. વસુદેવજીએ યશોદાના શયન કક્ષમાં પોતાના પુત્રને મૂક્યો. યશોદાજીની કન્યા લઈને પોતાના કેદખાનામાં પધાર્યા. વળી પાછી પગમાં બેડીઓ આવી ગઈ, હાથ કડીઓ લાગી ગઈ. વસુદેવ અગાઉની જેમ બેસી ગયા. યશોદાજીને પોતાને બાળક થયું એટલું જ જ્ઞાન હતું, પણ શ્રમના કારણે અને યોગ માયાએ સ્મૃતિ હરી લીધી હોવાથી પુત્ર છે કે પુત્રી એવો કોઈ તેમને નિશ્ચય ન હતો.
આ પ્રમાણે પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ મથુરાની જેલમાં ભગવાનનો અવતરવો અને ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈ વસુદેવ અને દેવકીજીએ કરેલી સ્તુતિની કથા સંભળાવે છે. આ બાજુ વ્રજમાં આવ્યા બાદ નંદરાજાના ઘરે થયેલા નંદ ઉત્સવની કથા આગળ સંભળાવે છે. એ કથા આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.